પોલીસ અધિક્ષક કચેરી નર્મદા ખાતે પહોંચ્યા હતા છેલ્લા ઘણા સમયથી ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશથી દેવમોગરા ખાતે આદિવાસી કુળદેવી યાહ મુગની માતાજીના દર્શનાર્થે આવનારા શ્રદ્ધાળુ વાહન ચાલકો ની નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવી છે

ઉમરવાના લોકોએ ત્રણ દિવસ પહેલા ચાર ટ્રક ને એક તમને હોપી ગયા એમને કેમ તમે દંડ નહીં કર્યો એમને કેમ રાતોરાત છોડી દીધા

આજે અમે પોલીસ અધિક્ષક શ્રી નર્મદા ખાતે એસપી સાહેબ ને રજૂઆત કરવા માટે આવ્યા છે પોલીસ નું કામ પોલીસની ડ્યુટી માત્ર શાંતિ સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે ત્યારે નર્મદા પોલીસે નર્મદા જિલ્લામાં વીસ થી પચીસ જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદો કરવા કે જાનમાં જતા હોય એવા લોકોને નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફલટાડવામાં આવે છે દર મહિને કરોડોમાં માં દંડ ઉઘરાવવામાં આવે છે જેની સામેનો અમારો વિરોધ છે ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે જોઈએ હા તમે પણ સહકાર છે પણ જે રીતે નર્મદામાં બુટલેગરો છે દારૂના ઠેકાઓ ચાલે છે અહીંયા આકડા જુગાર ધંધાઓ ચાલે છે અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે માટીના માફિયાઓ ત્રણ દિવસ પહેલા ઉમરવાના લોકોએ ચાર ટ્રક એક ફોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય અને નર્મદાની જનતા આજે પોલીસ થી ડરે છે એટલે ડરાવવાનું છોડીને પોલીસ ને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત કરી છે અમે અંદર બેઠા અમે કીધું મીડિયા ને પણ સાથે લો પણ પોલીસ અધિક્ષકે કીધું કે મીડિયા ને અમે બાઇટ આપી દઈશું ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા એ રજૂઆતો ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરી પડશે કરીશું પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી શું આશ્વાસન મળ્યું એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે અમે સૂચના આપીએ છીએ પણ ફરી જો આવી રીતના જ હેરાન ગતિ અને કરોડોના દંડ અને તોડો કરવામાં આવે છે જો ચાલતું રહેશે તો મજબૂરન અમને આજે તો અમે આવ્યા છે પંદરસો બે હજાર લોકો પણ મજબૂરન અમને હજારોની સંખ્યામાં મોટું આંદોલનનું આહવાન કરવું પડશે અને અમે એ કરીશું જો આમાં સુધારો નહીં થાય તો કેટલો વિશ્વાસ તમને જી સાહેબે આશ્વાસન આપ્યું છે પોલીસ અધિક્ષક છે એમની પોલીસ જે કૃત્ય કરે છે એમને અમે ધ્યાન દોર્યું છે બુટલેગરો પર ડ્રાઈવ કરો તે કરતા નથી આંકડા જુગાર પર ડ્રાઈવ નથી કરતા

કાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશું બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલાક પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે તેના નામ પોલીસ બે પ્રકારની હોય છે એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે પણ અમુક વીસ ટકા લોકો એવા છે પોલીસમાં પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેહીને એનું રસ્તો કાઢી આપે લીજો નું કામ અટકેલું હોય તે કરી આપે માટી ખોદાવાનું કામ કરે બુટલેગરો સાથે સેક્શન બાંધે તમને વાત કરું ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં

ખોદકામ કર્યું અને એમણે જે છોડી મુકા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પણ બંધ કરીશું અને કેવડિયામાં એક ગ્રામ ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું